ગેટકો કંપનીની લાઇન તરાથી સામરોડ રોડ પર ફરી ખોદકામ શરૂ કરાયું છે સાથે રાખી ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવી રહ્યાના આરોપ સાથે ગ્રામજનો ફરી કંપની સામે વાંધો ઉઠાવી તાત્કાલિક ગેટકો કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇનનું કામ બંધ કરાવવા રજૂઆત કરી છે આનાથી પહેલાં જ્યારે મામલતદાર સાહેબ આવેલા ત્યારે એ લોકોએ એ લેટરમાં પૂછેલું હતું કે અમને રૂટ બતાવો તો રૂટમાં મેં એવું કીધું કે ઇટાળવાથી ભૂતપુર સાડા છ કિલોમીટર થાય ને ઇટાળવાથી પોપળા સાડા સાત કિલોમીટર થાય મેં મામલતદાર સાહેબને કીધું કે સાડા સાત વધારે કે સાડા છ વધારે ને એ લાગે છે જગ્યા મોજે પલસાણા તાલુકો બી પલસાણા જ લાગે છે અને અમારું લાગે છે ચોર્યાસી તાલુકો હવે આટલી મોટી જમીન જમીનને આટલી લાંબી જમીન ખુદીને લઈ જવાનું બેન રોડ પરથી લોકો હાઈવે પરથી લઈ જાય કોઈને ડિસ્ટર્બ બી નહીં થાય ને સીધું ભૂતપૂર્વ ચાલી જાય ને લોકો જે રૂટ માંગેલો છે એ રૂટના આધારે લોકોના કિલોમીટર બી ઓછા થઈ જાય તો આ તો ખોટું ખાલી ખેડૂતોને હેરાન કરવા માટે અને દાદાગીરીથી જેટકવલ એમ કહે છે કે અમારું પોલીસ સ્ટેશનથી લઈને ડાયરેક્ટ સુધી અમારી બહુ પ્રો લાંબી પ્રોસેસ છે અને પહેલાં બી અમે એવી જ રીતના વાત કરી હતી મને કે તમે તમારેથી જે કરો તો કરી લો મેં એવું કહીને અમે વકીલની ગાઈડલાઇનથી હાઈકોર્ટ સુધી જશું હવે આજે જે પોલીસ પ્રોટેક્શન માગ્યું છે હવે એ લોકોને એ લોકો પાસે માગો કે ભાઈ તમારે પોલીસ આ ખોદો આવ્યા છો તમે જે લાઈન ખોદી રહ્યા છો એની તમારા પાસે કોઈ પુરાવા છે એમને હાલના હવે એ લોકો એવું ચાહે કે આ લોકો ગામવાળા ઉશ્કેરાઈને આવીને અમારા સાથે લડે એટલે અમે પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ બનાવે આ એ લોકોની આવી પોલીસથી આવીને અહીંયા ખોદો આવેલા છે બાકી અમે કાયદો હાથમાં નહીં લેશું અમે વકીલની સાથે વકીલની રાખ હાઈકોર્ટ અમે કોર્ટમાં પિટિશન દાખલ કરીશું આ લોકો જે આવેલા છે આ બે જેટકોમાંથી એ લોકોના નામ લઈને અમે એ લોકોના નામ પર પિટિશન દાખલ કરશું આગામી દિવસોમાં કોને કોને અમે કલેક્ટર મામલતદાર ટીડીઓ ડીડીઓ ડાયરેક્ટ ગાંધીનગર સુધી અમે અમે ડાયરેક્ટ જેટલા બી અધિકારી છે કોઈને અમે બાકી નથી રાખવાના ટોટલ જ બધા સાથે અમે ડાયરેક્ટ લીગલ પ્રોસેસથી કામ કરશું પંચાયતથી અમે ચાલુ કર્યું છે કમિશનર સુધી બધે ડાયરેક્ટ ગાંધીનગર સુધી મંત્રી સુધી અમે જશું જી આપનું નામ અને શું સમસ્યા થઈ રહી છે ગામજનોને મારું નામ ઉમર છે હું સામરોદ ગામનો રહેવાસી છું ને અમારી આ મેટર છે ઝેટકોવાલા સાથે છે ઝેટકોવાલાનું સબડિવિઝન ઇટાળવા ગામે છે જે રોંગટા ઇન્ડસ્ટ્રીના અંદરમાં લાગે છે એ લોકો અનલીગલ જમીનમાંથી ઇલેક્ટ્રિક સિટી કેબલ લઈ જાય છે પોપળા ગામમાં ને ખેડૂતોને ધમકાવે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી અમે તમારા ગામમાંથી લાઈન લઈ જઈશું તો મેં એ લોકોને કીધું પોલીસ પ્રોટેક્શનની શું જરૂર છે અગર તમારા પાસે લીગલ પ્રોસેસ હોય તો અમને ખુદાવા દેવામાં વાંધો નથી છ મહિના સુધી અમારા બસ પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યા પછી અમે ગયા મહિનામાં જઈને અમે અમારા પર અરજી કરી એનો જવાબ અમે આપી દીધો છે એને અમારા પાસે કોપી બી છે હવે પાછા એ લોકો ગઈકાલે સરપંચને ફોન કરીને એમ કહે છે કે અમે પોલીસ ક્વાર્ટર સુધી ખોદાઈ દઈશું તો અમે એને કીધું કે સરકારી કોઈ પરિપર્તક છે તમારા પાસે કે જે જમીનના અંદરમાં તમે ઇલેક્ટ્રિસિટી લઈ જઈ શકો એ લોકો ખાંભોશ થઈ જાય છે તો અમે મામલતદારને એવો સવાલ કર્યો કે અમારું વરસાદમાં અગર અકસ્માત થાય તો તમે તમારા લેટર પેપર લખીને આપો તો અમને વાંધો નથી તો તમે એની જવાબદારી કઈ લઈ શકે તો મેં કીધું સાહેબ અગર આ લોકો અનલીગલ લે હશે તો અમે હાઈકોર્ટમાં જશું ને અમે વકીલની વકીલની ગાઈડલાઈનથી કામ કરશું આ લોકોને અહીંયાથી લઈને હા સરકારી જગ્યા જ આવશે એને અમે હેલ્પ કરશું ને એની મદદ બી કરશું આ લોકો જે પહેલા બે ભાઈ છે કેમેરો ફેરાવો પેલા બે ભાઈ છે એ લોકો અમને એમ કહે છે કે અમે પોલીસ પ્રોટેક્શનથી ખોરાશું અમે પોલીસ આ જ કામ બચેલું છે હાલાકી પોલીસવાળા અમને હું કોઈ દિવસ અમને ધમકાયા બી નથી કંઈ નથી કર્યું પણ એ લોકોનું કેવું એમ છે કે અમે પોપળામાં પોલીસ પોલીસ પ્રોટેક્શનથી ખોરી લીધું છે

કે વરસાદનું પાણી જાય કોઈ શોર્ટ સર્કિટ થાય ગામના અમારા આદિવાસીઓ છે મુસ્લિમ પરિવારો છે એનું નુકસાન થશે એની એની જવાબદારી કોની ને આગળ એ લોકો જે પુલ પાસેથી લઈ જાય છે તો પુલ પાસે બી એ લોકો કેવી રીતે લઈ જવા ત્યાં તો ચોમાસાના અંદર એટલીસ્ટ ચાલીસથી પિસ્તાલીસ ફૂટ પાણી આવે છે તો એ લોકો પાસે એવી કોઈ સિસ્ટમ નથી જે અમને એવું લાગે કે આગળ જતાં કોઈ મોટા અકસ્માતો થઈ શકે ને આ અમારી સંસ્થાઓની જગ્યાઓમાંથી એ લોકો લઈ જવાના ને અહીંયા પ્રાઇવેટ જગ્યાથી ખોદી રહ્યા છે જેટકો દ્વારા જે લાઈન લઈ જવામાં આવી રહી છે તેના માટે ગામજનોને શું સમસ્યા થઈ શકે છે એ સમસ્યા કેવું છે એના એનાથી એ લોકો પાસે પૂરતા કાયદા નથી બરાબર છે બીજું કે જે આ લાઈનો જઈ રહેલી છે એ એ લોકો એવું પુરાણ તમે જો આગળ ખોદ્યું છે ખાલી ખોદીને એ લોકો મૂકી જ દે છે કેબલ બરાબર હવે એક કેબલમાં

સદનમાં કમિશનર ઓફિસે આપીશું જિલ્લા સેવા સદનમાં આપીશું મામલતદાર કલેક્ટર બધાને આપી આવતીકાલે આવેદન કે એક વાર બંધ થઈ ગયું આ લોકો પાસે આજની ડેટના બી જે કાગળિયા છે ને બે હજાર તેવીસના છે ને આપણે બે હજાર પચીસમાં છે ચોવીસમાં આ બંધ થઈ ગયું હતું છતાં આજે આ લોકો પાછા ખોલી રહ્યા છે ને સવારે મેં આવી નહીં ગયો એમની પાસે કાગળિયા એમણે મને બતાવ્યા બે હજાર તેવીસના છે તેવીસ પછી ચોવીસમાં બંધ થઈ ગયું ને ચોવીસમાં બંધ થવા પછી પચીસ નો કોઈ કાગળિયા નથી એ લોકો પાસે ના ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત અથવા જે હમણાં પાછળ તમે જો જે કામ ખોદાઈ રહ્યું છે તો તે ખેતરના અંદર જે માલિક છે એમને બી કોઈ નોટિસ નથી આપી કોઈ જાણ નથી કરી ખાલી સરપંચને એવું ફોન કરીને કહી દીધું છે કે આવતીકાલે અમે પોલીસ પ્રોટેક્શન સાથે ગામમાં ખોદવા આવી રહેલા છે તો સરપંચ આજે કશે પ્રસંગ માટે બહાર છે એટલે સરપંચે સવારે અગિયાર વાગે ગામમાં જાણ કરી છે કે આજે જેટકોવાળા ખોદવા આવી રહેલા છે ને એની અમે આજે વિરોધ કરી રહ્યા છે